નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel R A voice ગુજરાતીમાં. વાસ્તુશાસ્ત્રમાં તિજોરીની યોગ્ય દિશા દર્શાવવામાં આવી છે. વાસ્તુશાસ્ત્રમાં એવું માનવામાં આવે છે કે ઘરની તિજોરી દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખવી જોઈએ. તમારા લોકરને એવી રીતે રાખો કે તેનો દરવાજો ઉત્તર દિશા તરફ ખુલે. વાસ્તુશાસ્ત્રમાં બતાવ્યા પ્રમાણે જો ઘરની તીજોરી યોગ્ય દિશામાં રાખવામાં આવે તો પૈસાની ક્યારે કમી રહેતી નથી. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેની તિજોરી ક્યારે ખાલી ન થાય, એટલે કે તેને ક્યારે પૈસાની સમસ્યાનો સામનો ન કરવો પડે. તેની તિજોરી હંમેશા માટે ભરાયેલી રહે તે માટે દિવસ રાત મહેનત કરતો હોય છે. મહેનત કરવા છતાં પણ તિજોરી યોગ્ય દિશામાં ન હોવાથી પૈસા તિજોરીમાં ટકતા નથી. આવી સ્થિતિમાં જો વાસ્તુશાસ્ત્ર સંબંધિત કેટલાક ઉપાયો જણાવવામાં આવ્યા છે, જો તમે ઉપાયોનું અમલ કરો તો તમારી તિજોરી હંમેશા માટે પૈસાથી ભરાયેલી રહે છે, તો તમને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળી શકે છે અને ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે, તેમજ માં લક્ષ્મીજીના આશીર્વાદ આપણા પર બની રહે છે. વાસ્તુશાસ્ત્રમાં એવા ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે જેનાથી વ્યક્તિની ઘણી સમસ્યાઓ દૂર થઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ નાની નાની વસ્તુઓને પોતાના ખિસ્સામાં રાખવાથી વ્યક્તિને ઘણા ફાયદા થઈ શકે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની તિજોરી રાખવા માટે યોગ્ય દિશા કઈ હોવી જોઈએ. આ દિશામાં તિજોરી રાખો. વાસ્તુશાસ્ત્રમાં તિજોરીની યોગ્ય દિશા દર્શાવવામાં આવી છે. વાસ્તુશાસ્ત્રમાં એવું માનવામાં આવે છે કે ઘરની તિજોરી દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખવી જોઈએ. તમારા લોકરને એવી રીતે રાખો કે તેનો દરવાજો ઉત્તરની દિશા તરફ ખુલે. આ બાબતો ધ્યાનમાં રાખો. તમે તમારી તિજોરીમાં ભગવાનજીની મૂર્તિ પણ સ્થાપિત કરી શકો છો. આમ કરવાથી વ્યક્તિની તિજોરી ક્યારે ખાલી રહેતી નથી. પરંતુ તેની સાથે એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે નિયમિત રીતે ભગવાનની મૂર્તિને તિજોરીમાંથી કાઢીને તેને સાફ કરો અને તેની નિયમિત પૂજા કરો, તો જ તમે તેનો લાભ મેળવી શકશો. જો ભગવાનને તમે સારી રીતે નથી રાખી શકતા તો ભગવાન તમને સારી રીતે રાખતા નથી. આ વસ્તુઓને તિજોરીમાં રાખો. દેવી દેવતાઓની મૂર્તિઓની સાથે સાથે અન્ય કેટલીક વસ્તુઓને તિજોરીમાં રાખવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે.
હિન્દુ ધર્મમાં સોપારીનો ખાસ કરીને ધાર્મિક વિધિઓમાં ઉપયોગ કરવામાં આવે છે. પૂજાની સંપૂર્ણ અને અખંડ સોપારી ગૌરી ગણેશનું સ્વરૂપ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં પૂજા પછી તે સોપારીને તિજોરીમાં રાખી શકાય છે. આ ઉપાય પૈસા કમાવવાનો માર્ગ મોકળો કરે છે. કરો આ વાસ્તુ ઉપાયો. વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારી તિજોરી અંદરથી લાલ રંગની હોવી જોઈએ. જ્વેલરી વગેરે રાખવા માટે પીળા રંગના બોક્સનો ઉપયોગ કરવો જોઈએ. આમ કરવાથી વ્યક્તિ ધન સંબંધિત સમસ્યાઓથી છુટકારો મેળવી શકે છે. આવી શુભ વસ્તુઓ અને આ દિશામાં જો તિજોરી મૂકવામાં આવે તો ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે, તેમજ લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. અમારી ચેનલ આર એ વોઇસ ગુજરાતીને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.